ઘોઘા ખાતે મુસ્લિમ યુવક દ્વારા હિન્દુ સમાજની લાગણી દુભાઈ તેવી સોશિયલ મીડિયામાં પોસ્ટ કરતા હિન્દુ સમાજના લોકો મોટી સંખ્યામાં ઘોઘા પોલીસ સ્ટેશન પહોંચ્યા. ભાવનગર જિલ્લાના ઘોઘા ગામે રહેતા મુસ્લિમ યુવક સાહદ ઉર્ફે જોન્ટી નાઓએ પોતાના સોશિયલ મીડિયા ફેસબુક એકાઉન્ટ પર હિન્દુ સમાજની ધાર્મિક લાગણી દુભાઈ તેવી સ્ટોરી પર પોસ્ટ કરી હતી. તેમાં ભગવાન ગણપતિજીને પાણીમાં ડૂબતા દર્શાવ્યા હતા તથા ઉપર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા દર્શાવવામાં આવી હતી. આ પોસ્ટ સામે હિન્દુ સમાજના લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. મામલો પ્રકાશમાં આવતા મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો ઘોઘા પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા. આ ઘટનાને લઈને તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને ઘોઘા પોલીસ દ્વારા યુવક સામે બીએનએસ કલમ 196A અને 299 મુજબ ગુનો નોંધી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ પ્રસંગે વિવિધ હિન્દુ સંગઠનો પણ ઘોઘા પોલીસ સ્ટેશન ખાતે ઉપસ્થિત રહી યુવક સામે કડક પગલાં લેવા માંગણી કરી હતી. પોલીસ દ્વારા ઘટનાની તપાસ હાથ ધરવામાં આવી છે અને સોશિયલ મીડિયા પર ધાર્મિક લાગણી દુભાવતી પોસ્ટ અંગે સાવચેતી રાખવા લોકોને અપીલ કરવામાં આવી છે. Bureau report, SB news, Bhavnagar.
હાલો મોટા, હાલો.
તું ઉતાર લે, તું ઉતાર લે, એટલે કે તું રહી જા.
ટોળા હોય તો ન લાવે.
જગડ મોરામાં રહું છું. આ ભાઈબંધ ઘણી વાર સ્ટેટસ મૂકે છે. મેં આજે એને પૂછ્યું કે ભાઈ, સ્ટેટસ શું કામ આવા મૂકો છો મારા ધર્મમાં? એ મને એમ કીધું કે મારો મોબાઈલ, હું ગમે એમ કરું, તમે જોવો શું કામ એમ. એ મેં એને પ્રેમથી કીધું કે ભાઈ, તું સ્ટેટસ મૂક, તું તારા ધર્મના મૂકો, મારા ધર્મના શું કામ મૂકો એમ. મારા ધર્મ કોઈ અંધશ્રદ્ધામાં હોય, તારે જોવાનું નથી, અમારો ધર્મ અમારી રીતના પાડે છે એમ. હું થોડોક પાવરથી વાત કરો એમ. પછી ગામ બધા એરિયાવાળા ભેગા થયા અને પોલીસ ફરિયાદ કરી.
કેવું સ્ટેટસ મૂકવામાં આવ્યું હતું?
એટલે આપણે આ ગણપતિ દાદાનું હતું, ટૂંકમાં ધર્મ વિરુદ્ધ હતું એમ. આપણા હિન્દુ ધર્મના લાગણીમાં ખૂબ એવું હતું એમ.
કોણ એ મેક્યું છે ને શું નામ છે એનું?
આ જોન્ટી છે, મુનિયાવાળામાં રહે છે, એની ફ્રેન્ડ જ છે. ઘણા બધા હારો ક્રિકેટ રમી જાય, પણ એને સમજાવે છે ભાઈબંધ તરીકે.
તમે
એ થોડોક એટીટ્યુડમાં હતો કે મારો મોબાઈલ છે, હું ગમે કરું એમ. હું કહું ભાઈ, તો પછી અમે કાયદેસર અમે કાર્યવાહી કરી આજે.
હાલ શું કાર્યવાહી તમારા દ્વારા કરવામાં આવી છે?
પોલીસ સ્ટેશનને ફરિયાદ કરી કે સાહેબ, આવું બીજી ફેરી ન થવું જોઈએ એમ.
શેમાં પોસ્ટ મેકેલી છે?
ફેસબુક ઉપર.
અગાઉ કઈ આ ભાઈ આવી પોસ્ટ મૂકેલી ખરા?
અઠવાડિયાથી મૂકે છે.
આપનો પરિચય?
અશોક ગોહિલ, રાષ્ટ્રીય હિન્દુ પરિવાર ભાવનગર જિલ્લા અધ્યક્ષની જવાબદારી. આજે રોજ એક મુસ્લિમ યુવાન દ્વારા હિન્દુ ધર્મની લાગણી દુભાઈ એ રીતની એક પોસ્ટ મૂકવામાં આવેલી.
ફેસબુક ઉપર, જેની જાણ ઘોઘા ગ્રામના યુવાનોને થતાં ઘોઘા પોલીસ સ્ટેશને આવી અને ફરિયાદ દાખલ કરેલી અને ઘોઘા પોલીસે તાત્કાલિક આની ઉપર કાયદેસર કાર્યવાહી કરી અને આરોપીને પણ હસ્તગત કરી અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી છે.
શેની પોસ્ટ મેકમાં આવે છે ને કયા ભગવાનના હતા?
ગણપતિ દાદાની પોસ્ટ ઉપર એની ખરાબ પોસ્ટ કરી અને ફેસબુક ઉપર એણે અપલોડ કરેલું.